Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે સ્વઅધ્યયનપોથી સોલ્યુશન જોવાના છીએ, ધોરણ છ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર દસ, ચુંબક સાથે ગમ્મત, સ્વઅધ્યયનપોથી સોલ્યુશન. જો આ ચેનલ પર તમે પહેલી વાર હો તો J M S E Jainik Math Science Education ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક, ખાલી જગ્યા પૂરો. પહેલો, ચુંબકના ખાલી જગ્યા ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, તો સમાન. ખાલી જગ્યા અને ખાલી જગ્યા ચુંબકના બે ધ્રુવ છે. જવાબ એન અને એસ, એટલે કે ઉત્તર અને દક્ષિણ. ગજિયા ચુંબકની ઉપર દોરી બાંધી મુક્ત રીતે લટકાવતા ગજિયો ચુંબક હંમેશા ખાલી જગ્યા દિશામાં સ્થિર થાય છે, તો જવાબ છે ઉત્તર દક્ષિણ દિશામાં. ચાર, ગજિયા ચુંબકની ઉપર કાગળ મૂકી કાગળ પર લોખંડની બારીક રજકણ નાખતા ચુંબકના ખાલી જગ્યા વિસ્તારમાં લોખંડની રજકણ વધુ આકર્ષાય છે, તો ચુંબકના ધ્રુવ પાસેના વિસ્તારમાં લોખંડની રજકણ વધુ આકર્ષાય છે. પાંચ, દિશા જાણવા માટે ખાલી જગ્યા યંત્ર વપરાય છે, તો જવાબ છે હોકા યંત્ર. જોડકા જોડો. પહેલું છે સોયાકાર ચુંબક, તો સોયાકાર ચુંબક છે એ હોકા યંત્રની અંદર જોવા મળે છે, એટલે જવાબ છે હોકા યંત્ર. ગજિયો ચુંબક, તો ગજિયો ચુંબક છે એ રેફ્રિજરેટરની અંદર જોવામાં આવે છે, એટલે જવાબ બીનો છે રેફ્રિજરેટર. ત્રણ, કંકણાકાર ચુંબક, તો કંકણાકાર ચુંબક છે એ લાઉડ સ્પીકરની અંદર જોવામાં આવે છે, એટલે જવાબ છે લાઉડ સ્પીકર. સાતમો, વર્ગીકરણ કરો. લોખંડ, કાગળ, કાપડ, નિકલ, ચામડું, લાકડું, કાચ, કોબાલ્ટ, પ્લાસ્ટિક. તો વિદ્યુત સુવાહક અને અવાહકની અંદર વર્ગીકરણ કરવાનું છે. વિદ્યુત સુવાહકની અંદર લોખંડ, નિકલ, કોબાલ્ટ વિદ્યુતના સુવાહક છે. વિદ્યુત અવાહક તો કાગળ, કાપડ, ચામડું, લાકડું, કાચ, પ્લાસ્ટિક વિદ્યુતના અવાહક છે. આઠ, કોઈપણ આકારના ચુંબકને કેટલા ધ્રુવ હોય છે, કયા કયા? તો ચુંબકનો આકાર કોઈ પણ હોય પરંતુ તેને બે ધ્રુવ હોય છે, ઉત્તર ધ્રુવ એટલે કે એન, દક્ષિણ ધ્રુવ એટલે કે એસ. નવ, હોકા યંત્રમાં કયા ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? તો હોકા યંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે. દસ, લોખંડ ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને કેવી રીતે અલગ કરશો? તો ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંનેને અલગ કરવા અમે ચુંબક ફેરવીશું તો ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે અને આ રીતે ટાંકણીઓ અને ચુંબકને અલગ કરીશું. અગિયાર, આપણી આસપાસ જેટલો સાધનો દેખાય છે તેમાં ચુંબક વપરાતું હોય તેવા સાધનોની યાદી બનાવો. તો T V, mobile, laptop, C D, D V D, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ઇલેક્ટ્રિક ઘંટડી, માઇક્રોફોન વગેરે. ઉપરોક્ત પ્રશ્ન અગિયારની તમારી યાદીમાં જે સાધનમાં ચુંબક જોઈ શકાય છે તે ચુંબક કેવા આકાર અને પ્રકારના છે તેની નોંધ કરો. તેની અંદર કંકણાકાર ચુંબકનો ઉપયોગ થાય છે, તેનો આકાર ગોળ હોય છે.
તેર, ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? તો નીચેના કારણોસર ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડી જેવા સાધન વડે ટીપવાથી, બે ચુંબકના સમાન ધ્રુવો એકબીજાની નજીક રહે તેમ લાંબો સમય સુધી રાખવાથી. ચૌદ, ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર જેવા સાધનોની નજીક રાખવાથી શું થશે? શા માટે? તો તેના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે, તેથી મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટરમાં ચિત્ર અસ્પષ્ટ દેખાય છે. ક્યારેક કાળા, લીલા, વાદળી ધબ્બા જોવા મળે છે. બે ગજિયા ચુંબકને જોડીમાં રાખવામાં આવે છે ત્યારે એ બે ચુંબકો વચ્ચે લાકડાનો ટુકડો શા માટે મૂકવામાં આવે છે? બી બંને છેડે લોખંડની પટ્ટી શા માટે રાખવામાં આવે છે? તો એ જવાબ છે બંને ચુંબકનું ચુંબકત્વ નાશ ન પામે અને ચુંબકત્વ જાળવી રાખવા માટે. બીનો જવાબ છે બંને વિરુદ્ધ ધ્રુવોમાં લોખંડની પટ્ટી લગાવવાથી ચુંબકત્વ અને તેના ગુણધર્મ ગુણધર્મ નાશ ન પામે. સોળ, કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કેવી રીતે કરશો? તો કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કરવા માટે ઢગલામાં ચુંબક ફેરવીશું, જેથી લોખંડની ખીલી ચોંટી જાય. સત્તર, તમારા ઘરમાં કયા કયા ક્યાં ક્યાં ચુંબક વપરાય છે? તમારા ઘરમાં T V, mobile, laptop, C D, D V D, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ઇલેક્ટ્રિક ઘંટડી વગેરેમાં વપરાય છે. અઢાર, તૂટેલા ચુંબકનો કયો ધ્રુવ લોખંડને આકર્ષે છે? તો તૂટેલા ચુંબકના બંને ધ્રુવ લોખંડને આકર્ષે છે. ચુંબકની મદદથી કયા કયા મેજિકલ ટોય એટલે રમકડા બનાવી શકાય છે? તો ચુંબકની મદદથી કાર, સ્ટન્ટ કાર, જાદુઈ ગ્લાસ અથવા જાદુઈ કાર જેવા રમકડા એટલે કે મેજિકલ ટોય એટલે કે રમકડા બનાવી શકાય છે. વીસ, બે અસમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ તારવશો? તો બંને પટ્ટી પાસે લોખંડની ખીલી લઈ જતા જે પટ્ટી સાથે ખીલી આકર્ષાય તે આકર્ષાઈને ચોંટી જશે તે પટ્ટી ચુંબકની હશે. એકવીસ, ચુંબક સાથે ગમ્મત. તો સાધન સામગ્રી: રબરનો ટુકડો, સ્ટ્રો, કંકણાકાર ચુંબક, નંગ ચાર, ડેકડા દેડકાનું ચિત્ર. પદ્ધતિ: તો એક લંબચોરસ આકારનો રબરનો ટુકડો લો, તેના પર એક ઊભી સ્ટ્રો ગોઠવો જેથી સ્ટેન્ડ બને. ત્રણથી ચાર કંકણાકાર ચુંબક લો, ચુંબકના સમાન ધ્રુવો નજીક નજીક રહે તે રીતે સ્ટ્રોની અંદર ગોઠવો. સૌથી ઉપરના ચુંબક પર દેડકાનું ચિત્ર ચોંટાડો, ત્યારબાદ દેડકાને સ્ટ્રોમાં નીચે તરફ દબાવો. અવલોકન કરો અને તમારા અવલોકનની નીચે નોંધ કરો. તો દેડકો કૂદકા મારતા ચુંબક આગળ જાય છે અને અપાકર્ષણ થવાથી આવું થાય છે. આમ થવાનું કારણ શું? તો કંકણાકાર ચુંબકના સમાન ધ્રુવો પાસ પાસે રાખવાથી અપાકર્ષણ થાય છે.
પ્રવૃત્તિ ત્રણ, પ્રવૃત્તિ બાવીસ, ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવો. તો સાધન સામગ્રી બે ચુંબક, બે ગાડી, પટ્ટી એટલે કે ગજિયો ચુંબક આપણે લઈશું. સૌપ્રથમ બે ચુંબક લો અને રમકડાની કાર લો. તેના પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બે ગજિયા ચુંબક બાંધી દો. એટલે આકૃતિ આપેલી છે, એના ઉપર જે ગજિયા ચુંબકની બે પટ્ટીઓ છે આ રીતે તમારે મૂકી દેવાની છે. પછી એકબીજાને નજીક લાવવાની છે. તો શું થશે? તો જ્યારે એક ગાડી બીજી ગાડીની નજીક લઈ જવામાં આવે ત્યારે બીજી ગાડી એટલે આગળની જે ગાડી છે એ કોઈપણ સંપર્ક વગર આગળ વધે છે. આવું કેમ થાય છે? તો સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ જોવા મળે છે. તો આજે ધોરણ છ દસ ચુંબક સાથે ગમ્મતનું સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. જો આજનો આ વીડિયો તમને ગમ્યો હોય તો Jainik Maths-Science Education ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને તમારા બીજા મિત્રો સાથે પણ શેર કરો, જેથી એ પણ આ વિડીયોને જોઈ શકે અને સ્વઅધ્યયનપોથી સોલ્યુશન કરી શકે કરી શકે. Thanks for watching.